નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરું પકવતા અને સંગ્રહ કરેલા તમામે તમામ ખેડૂતો માટે મળ્યા સૌથી સારા અને મહત્ત્વના સમાચાર, જેમાં બજારની અંદર અને વાયદામાં બંનેમાં થયો સારો એવો સુધારો, આગામી સમયમાં ભાવ કેવા રહેશે, બજાર પાંચ હજારને પ્લસ જશે કે નહીં તે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં જોશું, તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે જીરુના સમાચારની વાત કરીએ તો દેશમાં આ વર્ષે જીરુનો એકથી લઈને એક પોઈન્ટ દસ કરોડ બોરીના પાક થયા હતા, જેમાંથી ખેડૂતો પાસે હજી પણ ત્રીસથી લઈને ચાલીસ લાખ બોરીનો સ્ટોક પડ્યો હોવાના વેપારીઓનો અંદાજ છે. આ જોતા જીરુની બજારમાં આગળ ઉપર રમજાનની નિકાસ માંગ આવે ને બજારમાં થોડો સુધારો આવશે, પરંતુ બહુ મોટી તેજી થાય તેવા પણ સંજોગો ખૂબ જ ઓછા દેખાય છે. જો કે હવે બેથી લઈને અઢી મહિનાની અંદર નવા જીરુની પણ મુહૂર્ત થવા લાગશે. જ્યારે જીરુના વેપારીઓ કહે છે કે નવી સિઝનમાં પચીસ લાખ બોરી ઉપર જ કેરી ઓવર સ્ટોક થાય તેવા અંદાજો છે અને નવી સિઝન એટલે કે પાક ઓછા આવે તેવા પણ માંગ સપ્લાયને બહુ કોઈ મોટી ફરક પડે તેવું નથી, જેના કારણે જીરુની બજારમાં હાલ નવી સિઝન સુધી અને નવા કોઈ મોટા કારણો ન આવે ત્યાં સુધી મોટી તેજીને પણ સંજોગો ઓછા છે. પરંતુ જો રમજાનની રજાઓની અંદર રમજાનમાં માંગ નીકળે અને નિકાસ વેપારો વધશે તો ભાવ વધીને પાંચ હજાર સુધી જઈ શકે, પરંતુ તેથી પ્લસ ભાવ થવાની શક્યતાઓ ખૂબ જ ઓછી દેખાય છે. જ્યારે આપણે જીરુના વાયદાની વાત કરીએ તો જીરુના વાયદાની અંદર આજે જાન્યુઆરી વાયદામાં એકસો ને નેવું રૂપિયાના સુધારા સાથે વાયદો ચોવીસ હજાર છસો પચાસ રૂપિયાનો બોલાઈ રહ્યો હતો. જ્યારે માર્ચ વાયદાની વાત કરીએ તો તે વાયદામાં પણ પંચ્યાસી રૂપિયાનો સામાન્ય સુધારો થયો હતો અને વાયદો ત્રેવીસ હજાર ચારસો ને ત્રીસ રૂપિયાનો હતો. જ્યારે અલગ અલગ આપણે ક્વોલિટી પ્રમાણે ભાવની વાત કરીએ તો ઊંઝાની અંદર સુપર જીરુના ભાવ ચાર હજાર પાંચસોથી ચાર હજાર સાતસો, બેસ્ટમાં ચાર હજાર ચારસોથી ચાર હજાર પાંચસો, મીડિયમમાં ચાર હજાર ચારસોથી ચાર હજાર ચારસો પચાસ, એવરેજમાં ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો, ચાલુની અંદર ચાર હજાર બસોથી ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયાના ભાવ જોવા મળતા હતા. જ્યારે નિકાસ મુદ્રાની વાત કરીએ તો નિકાસ મુદ્રાના ભાવ શોર્ટેજ ટેક્સટાઇલ યુરોપની અંદર પાંચ હજાર રૂપિયા જોવા મળે છે. તો બસ આજના વિડીયોની અંદર આટલું જ. ધન્યવાદ.